કયા કયા પાક માટે એમએસપી સરકાર જાહેર કરતી હોય છે? આ કેમ કરાવડાવી રહ્યો છું? બે એક વર્ષ પહેલા UPSCની પ્રિલિમ્સમાં એ લોકોએ છ કે સાત પાક લખી નાખ્યા હતા અને પૂછ્યું હતું કે બોલો, આમાંથી શેના શેના માટે એમએસપી આપવામાં આવે છે? મોટાભાગે લોકોને ઘઉં ચોખાથી આગળ કંઈ ખબર નથી હોતી, બરાબર? તો નોંધી રાખો. એક ઇમ્પોર્ટન્ટ ઓબ્ઝર્વેશન એ છે કે જે શુગર કેન હોય ને, શેરડી, શેરડી માટે પણ પ્રાઇસ સરકાર નક્કી કરે છે, પણ એને એમએસપી નથી કહેવાતી, એને કહેવાય છે ફેર રેમ્યુનરેટિવ પ્રાઇસીસ. આ શબ્દ ખાસ નોંધી રાખજો. શુગર કેન એટલે કે શેરડી માટે જે પ્રાઇસ નક્કી થાય છે એને ટિપિકલ મિનિમમ સપોર્ટ પ્રાઇસ નથી કહેવાતી, એને કહેવાય છે ફેર રેમ્યુનરેટિવ પ્રાઇસીસ.